નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જે આ મિત્રો, આજના તાજા સમાચારની વાત કરીએ તો આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને બજાર ખુલતાની સાથે જ સોનું જે છે એ મિત્રો સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. તો ગઈકાલની સરખામણીમાં આજે સોનાની કિંમતોમાં ત્રણસો ને પચાસ રૂપિયા સુધીનો ઘટાડો થયો છે. અને આ અઠવાડિયાની વાત કરીએ તો મિત્રો, આ અઠવાડિયામાં સોનાના ભાવ જે છે એ પંચાણું હજાર રૂપિયાની સપાટીએ ટ્રેડ કરી રહ્યા જોવા મળી રહ્યા હતા, જે સોનાની કિંમતોમાં હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. જો મિત્રો તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે, કારણ કે આજના આ વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાના છીએ કે આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, શેર બજારની અંદર વધારો ઘટાડો જોવા મળે તો સોનાની કિંમતોની અંદર કેટલી અસર થઈ શકે. જેની સાથે વાત કરીએ તો હાલ અત્યારે મિત્રો યુએસ ડોલર જે છે એ દિવસે ને દિવસે મજબૂત થતો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો ફરીથી સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. તો મિત્રો તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે જરૂરથી કોમેન્ટ બોક્સમાં તમારા શહેરનું નામ જણાવી શકો છો. તો મિત્રો આજની વાત કરીએ તો મિત્રો સોનાની સાથે ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો નોંધાયો છે. અને સસ્તા સોનાની વાત કરીએ તો મિત્રો ભારતમાં સોનાના ભાવ ઘણા કારણોસર બદલાતા હોય છે. જેમ કે વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય બજારના ભાવ, સરકારી કર અને રૂપિયાના મૂલ્યમાં વધઘટ અને સોનું જે છે એ મિત્રો જેની માંગની અંદર પણ વધારો ઘટાડો જોવા મળે તો સોનાની કિંમતોમાં વધારો ઘટાડો જોવા મળતો હોય છે. તો આજની વાત કરીએ તો મિત્રો આજે તો બજાર ખુલતાની સાથે જ સોનાની કિંમતોની અંદર ઘટાડો નોંધાયો છે અને સોનું જે છે એ ફરીથી દિવસે ને દિવસે સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનું જે છે એ મિત્રો સૌથી મહત્વની ધાતુ માનવામાં આવે છે, કારણ કે આપણે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સૌથી વધારે સોનાની ખરીદીનો ઉપયોગ કરતા હોઈએ છીએ. જે હા મિત્રો, વાત કરીએ તો સોનું ખરીદવું એ હાલ અત્યાર સુધી મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ. તો સોનું મોંઘું થવાના કારણે લોકો કહી રહ્યા હતા કે સોનું સસ્તું થશે તો સોનાની ખરીદી કરી લઈએ, પરંતુ મિત્રો વાત કરીએ તો શેર બજારમાં થતી વધઘટની સીધી અસર સોના અને ચાંદીના ભાવ પર પડી રહી છે. અને આજની વાત કરીએ તો સોનાની કિંમતોની અંદર ઘટાડો તો જોવા મળી રહ્યો છે, પરંતુ વાત કરીએ તો આગામી દિવસોમાં સોનું જે છે એ હજુ પણ ઘટાડામાં જશે કે નહીં, જેની વાત કરીએ તેની પહેલા મિત્રો આજે સૌપ્રથમ બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું આઠ હજાર નવસો ને નેવ્યાસીમાં, જ્યારે દસ ગ્રામ સોનું નેવ્યાસી હજાર આઠસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ અઠ્ઠાણું હજાર નવસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં તો આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું નવ હજાર આઠસો ને સાતમાં, જ્યારે દસ ગ્રામ સોનું અઠ્ઠાણું હજાર સિત્તેરમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ એંસી હજાર સાતસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનું જે છે એ ફરીથી હવે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો જેમાં પણ ઘટાડો નોંધાયો છે. તો આજે એક ગ્રામ ચાંદી નવ્વાણું રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ ચાંદી નવસો ને અઠ્ઠાણુંમાં, જ્યારે સો ગ્રામ ચાંદી નવ હજાર નવસો ને એંસીમાં અને એક કિલો ચાંદી નવ્વાણું હજાર આઠસો રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો મિત્રો હવે વાત કરીએ તો મિત્રો ડોલર ઇન્ડેક્સ નબળા ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે અને હવે નિષ્ણાંતો કહી રહ્યા છે કે શેરબજારમાં વધઘટના કારણે સોના અને ચાંદીને સુરક્ષિત રોકાણ વિકલ્પો તરીકે પસંદ કરવામાં આવી રહ્યા છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું અને સસ્તું થતું જોવા મળી રહ્યું છે. જે આ મિત્રો સૌથી મહત્વના કારણોની વાત કરીએ તો સોનાની કિંમતોની અંદર વધારો અને ઘટાડો શેના કારણે જોવા મળતો હોય છે? તો મિત્રો શેર માર્કેટની અંદર મંદીનો માહોલ જોવા મળે તો શેર બજારના રોકાણકારો સૌથી વધારે સોનાને સુરક્ષિત માની અને રોકાણ તરફ વળતા જોવા મળતા હોય છે અને લોકો સોનાના રોકાણની અંદર રસ વધારે લેતા હોય છે, જેના કારણે સોનાની માંગ જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતી જોવા મળતી હોય છે. તો સોનાની માંગની અંદર વધારો જોવા મળે તો સોનાની કિંમતોની અંદર વધારો થતો જોવા મળતો હોય છે. અને સૌથી મહત્વના કારણોની વાત કરીએ તો મિત્રો યુએસ ડોલર જે છે જેની અંદર મજબૂતીનો માહોલ જોવા મળે તો સોનાની કિંમતોની અંદર ઘટાડો થતો જોવા મળતો હોય છે. જ્યારે યુએસ ડોલરની અંદર ઘટાડો જોવા મળે તો સોનું જે છે એ મિત્રો સસ્તું થતું નહીં પરંતુ મોંઘું થતું જોવા મળતું હોય છે. તો મિત્રો સોનાના ભાવ ઘટવાના કારણોની વાત કરીએ તો અમેરિકા અને ચીન વચ્ચે વધતા વેપાર તણાવ અને ટેરિફિકના કારણે સોનાના ભાવમાં અત્યારે ઉતાર ચઢાવ જોવા મળી રહ્યો છે. પરંતુ આંતરરાષ્ટ્રીય બજારમાં સોનું જે છે એ મિત્રો ફરીથી મોંઘું થવાના કારણે સોનું પણ તેના ટોચના સ્તરની આસપાસ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો શ્રેણીમાં જાણવા મળી રહ્યું છે અને ઘણા બધા લોકો જણાવી રહ્યા છે કે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળશે તો સામાન્ય રીતે સોનું પંચોતેર હજાર રૂપિયાની સપાટીએ પહોંચી શકે છે. અને વાત કરીએ તો મિત્રો આંતરરાષ્ટ્રીય ટેરિફિક વોરના કારણે સોનામાં કોઈ પણ અસ્થિરતા આવે છે તો સોનાનો ભાવ જે છે એ મિત્રો એક લાખ રૂપિયાની સપાટી વટાવે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે.
જો મિત્રો તમે સોનાના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો તમારે બાવીસ કેરેટ સોનાની પસંદગી કરવી જોઈએ, કારણ કે બાવીસ કેરેટ સોનામાં ઝીંક ત્રાંબુ મિક્સ કરી અને દાગીના તૈયાર કરવામાં આવે છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે અને રોકાણકારો જે છે એ સૌથી વધારે ચોવીસ કેરેટ સોનાની ખરીદી પસંદ કરતા હોઈએ છીએ. તો મિત્રો વાત કરી લઈએ તો મિત્રો જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમને સોનાની શુદ્ધતા તપાસવા માટે હોલમાર્ક આપવામાં આવે છે અને તમે હોલમાર્ક જોઈ અને સોનાની શુદ્ધતા તપાસી શકો છો. જ્યારે વાત કરીએ તો મિત્રો ભારતમાં સોનાના ભાવ જે છે એ ઘણા કારણોસર બદલાતા હોય છે, જેમ કે આંતરરાષ્ટ્રીય બજારના ભાવ, સરકારી કર અને રૂપિયાના મૂલ્યમાં વધઘટ. અને મિત્રો સોનું જે છે એ ફક્ત રોકાણનું સાધન નથી, પરંતુ તે આપણી પરંપરાઓ અને તહેવારોનો એક અમૂલ્ય ભાગ છે અને લોકો જે છે એ મિત્રો સૌથી વધારે લગ્ન માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરી અને સોના તેમજ ચાંદીના વ્યવહાર કરતા હોય છે. જ્યારે ઘણા બધા લોકો કહી રહ્યા છે કે સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ લગ્ન માટે તો સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. તો એ બધા જ લોકોને જણાવી દઈએ, કારણ કે સોનું મોંઘું થવાના કારણે ઘણા બધા લોકો જે છે એ અઢાર કેરેટ સોનાની ખરીદી કરી અને દાગીના બનાવી રહ્યા છે. તો મિત્રો સોનાનો ભાવ જે છે એ હાલ અત્યાર સુધી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતો જોવા મળી રહ્યો હતો અને હાલ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં સોનું જે છે એ મિત્રો ઘણા કારણોથી વધારામાં પણ જવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જે આ મિત્રો વાત કરીએ તો શેર માર્કેટની અંદર મંદીનો માહોલ જોવા મળે, યુએસ ડોલર જે છે એ મિત્રો નબળો પડતો જોવા મળે અથવા તો સોનાની માંગની અંદર વધારો જોવા મળે તો આગામી દિવસોની અંદર સોનાની કિંમતોની અંદર વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. પરંતુ હાલ સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે તો તમે સસ્તા સોનાની રાહ જોઈ શકો રહ્યા છો તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે ઘણા બધા મિત્રો સતત સવાલ કરી રહ્યા હતા કે સોનું ખરીદવું છે પરંતુ સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે હાલ સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે મિત્રો વાત કરીએ તો ક્રોન્સ કરન્સી અવરોધો પણ સોનાની કિંમતોને અસર કરી શકે છે. ઉદાહરણ તરીકે વાત કરીએ તો મિત્રો ડોલરમાં તીવ્ર વધારો સોનાના ભાવમાં ઘટાડો લાવી શકે છે. જ્યારે વાત કરીએ તો મિત્રો સોનાના ભાવ ઘણા બધા પરિબળોથી પ્રભાવિત પણ થતા હોય છે, જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોની અંદર આગળ ચર્ચા કરી રહ્યા હતા, જેના સંપૂર્ણ વિશે. અને હજી સુધી તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો.
તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવને લગતી સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા ચર્ચા કરતા રહીશું. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ.